મેળામાં જાવું તે.
કાંઈ નથી જવું મેળામાં કે કાંઈ
લઈ જાઓ ને.
કાંઈ નથી જવું.
આજે પડા પડે નથી.
કઈ રિહાણી સીધ જાઉં પેલા એ કે.
મેરી લેતા.
ઓહો હો હો હો, પણ આ મગજની હોટલમાં જ છે હો, કમાણી આ છે. યુટ્યુબમાં તો નહીં ભેરું થાય, આ હોટલનું કંઈક કરીએ, કદાચ મેળ આવે જાય ને હરખો તો.
ગણી લઈએ તો.
બસ રાજવીર. ઓહો હો હો, મેળો તો ભાઈ અમારો પોરનો હો. આપણી ભાષામાં કે ને કે મેળો એટલે પોરનો. હાલો, તો સ્વાગત છે તમારું હિતેશની દુનિયામાં. તો આજે અમારો વ્લોગ ચાલુ થાય છે અમારા માહીબેનની ફરમાઈશ ઉપર, અને માહીબેનને આજે નીકળવાનું છે. મને કે પપ્પા આજે આપણે જવાનું છે ચોપાટી, તો હાલો આપણે જઈએ માહીબેનને લઈને ચોપાટી. કેમ કે આજે સવારની ઉઠીને ત્યારની બાલ મંદિરે જાય તો ત્યાંથી આવીને મને કે પપ્પા કે આપણે જવું મેળો કરવા. પણ મેળાને તો ખરેખર હજી વાર છે, ત્રણ ચાર દિવસની વાર છે. પણ મને કે ના પપ્પા એ કે ગમે થાય કે આપણે જવું મેળો કરવા. મેં કીધું હાલો તો આપણે હવે માહીબેનને લઈ ને જવાનું છે મેળો કરવા. તો તમને પણ બતાવું કે આપણા પોરબંદરમાં મેળાની કેવી કેવી તૈયારી થાય છે અને શું શું આગળ આપણે ધમાલ કરીએ તે બતાવીએ આ ન્યૂ વ્લોગમાં. અને આ છે મારી યુટ્યુબ ચેનલ, ચેનલનું નામ છે હિતેશની દુનિયા. તો બધાને મારી નમ્ર વિનંતી છે કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ ચેનલમાં મારી ફેમિલી વ્લોગ અને મારી પર્સનલ લાઈફના વ્લોગ, અને ખાસ કરીને તો મારે તમને બધાને થોડાક ટાઈમ પછી એ વસ્તુ પણ બતાવવાની છે કે દુનિયામાં ઘણા બધા એવા મંદિરો છે, ઘણા બધા એવી જગ્યાઓ છે કે જે વિજ્ઞાન એમ કહે છે કે આ નથી એમ, પણ માનો તો છે અને ના માનો તો કંઈ નથી. તો એવી છે. તો બના રહેજો વિડીયોમાં. તો આગળ આપણે જઈએ અને જોઈએ કે પોરબંદરના મેળાની તૈયારી કેવી હાલે છે.
બાપા મોયા.
આજે અમારા હવારની માહીબેન રિહાણા હતા, કારણ કે એને ચોપાટી જવું હતું. કા માહીબેન?
હા.
અમારા માહીબેન હવારના કોઈ હાંભું બોલતા નહોતા કે ઇંક ચોપાટી જાવું. હવારની મને કહેતી હતી કે મમ્મી પપ્પાને ઉઠાડ, મારે ચોપાટી જાવું, ચોપાટી જાવું. તો છેલ્લે એના પપ્પા ઉઠ્યા, એને હા પાડ્યું કે હાલો ચોપાટીએ જઈએ. તારા મારી માહીબેન બોલ્યા અમારા હાંભા.
ભાઈ એ તો તું રિહાણી નથી ને મારા તો એ મજા આવે હે?
ને. હા.
તો પછી આપણે મેળામાં જવું ને, તો તારે ત્યાં મેળામાં શું શું લેવું?
હા. હાથી.
હાથી, પછી બીજું
મામા, મામા, મેલા મમ્મી, પપ્પા.
મેળામાંથી હું શું લેવું એ કે પેલા?
દેખો.
હા, પણ કામ કામ લેવું તારે મેળામાંથી?
દાદો.
ડાગલો, પછી બીજું હાથી લેવો.
હા. હાથી. હા.
તો હાથી તો આપણા પાસે પૈસા નથી.
ના સે.
કે આપણા પાસે પૈસા તો હે નહીં, તો કામ આપણે મેળામાં શું શું લેવું?
હાથી.
તો પૈસા નથી
હે હે.
ને
હે તાલી હાથી.
અહીં જો
ને તારી હાથે પૈસા ને પૈસા ને આપણા પાસે કાં પૂરા થઈ ગયા, પૂરા થઈ ગયા.
દા. હા.
તારા પાસે હે પૈસા?
માહીન ખિસ્સામાં પડ્યા.
હા,
આયા.
એ એટલા તો થોડો ડાગલો આવે.
પપ્પા.
હા,
આયા સે.
એટલે પૈસા એ કેટલા પૈસા હે?
સો.
સો રૂપિયા. એનો થોડો ડાગલો આવે આવે હે?
પપ્પા.
એને એનો ડાગલો આવી સો રૂપિયાનો.
હા.
હે, તો એક જ ડાગલો લેવો કે બે?
હા. એટલા બધા.
એટલા બધા લેવા?
હા.
તો મેરામાં બધું ખાવા પીવાની ને સગડોળમાં ને બેહવાની છૂટ ના
કઈ નહીં હોય, બધી મનાય. ઘેર જઈને વાત, ખાવા પીવાનું ઘેર જઈને.
તો તો કા
માહી આપણે ઘેર જઈને ખાવા પીવાનું રાખવું ને કે ત્યાં મેળામાં ઢોસા ને ખાવા તારે?
હા, ઢોસા મેળામાં ખાવા.
ના હો, ઢોસા કઈ કઈ ન ખવાય,
ના ખવાય.
ન ખવાય દીકરા.
ખવાય તે.
પછી એમાં તાવ ને આવે, માંદા કે પડીએ તો
નો તાવ આવે.
તો હાલ એક દી ખાવા દે હો,
ના.
એક દી.
હા કેતા નકર તો હાથમ આઠમ નો કામ મતલબ કે તમારી
મમ્મી, પ્લીઝ આ ખાવા દે ને.
હાથમ આઠમ ઉપર એવું કઈ નથી કે ત્યાં ઢોસા ને બધું ખાઈએ પીએ તો જ હાથમ ઉજવાય. ઘણા માટીઓ આમાંય ઉજવતા અહીંયા.
ઈ તો ઈ જી ઉજવતા હોય, હમણાં થી કઈ આવડતું નથી. અમે તો ખાવા પીવા ઉપર જ ફોકસ કરીએ ને.
હા, એટલે હાથમ આઠમ એવું કઈ નથી કે ખાલી મેળામાં જવાથી જ ઉજવાતી હોય. ઘણા બધા અટાણે માટીઓ બધા જો ગોતતા જઈએ, વાટ જોવે ને. આપણે તો એવું કઈ છે નહીં. આપણે તો નથી કઈ બહાર નીકળે ને ખાતા પીતા કે નથી કઈ સગડોળ નો હરખ કે. એટલે હાથમ આઠમમાં રોગ. હા, એક છે કે આપણે જે ભાઈ બહેનો દોસ્તાર હોય આપણા કે કોઈ ફેમિલી વાળા હોય કે જે આપણે વર્ષોથી મળ્યા ન હોય, આવા ટાઈમે તહેવાર ઉપર બધા મળે. એટલે એ એક મોજ છે એ સાતમ આઠમનો. જોકે તહેવાર બધા એવા આપણે શરૂઆત જ આ શ્રાવણ મહિનો આખો એક તહેવારનો જ મહિનો છે. શ્રાવણ મહિનો જાય એટલે હમણાં ગણપતિ બાપા ગણપતિ બાપાનું આપણે દરિયામાં પધરાવવું એટલે સીધા આપણે નવરાત્રિ આવી જાય. એટલે આ વર્ષમાં આપણે ઘણા તહેવારો આવશે. જોકે વરો વરો તહેવાર બધા આવે જ, પણ જે શ્રાવણ મહિનાથી જે તહેવારની શરૂઆત થાય ને એને કંઈક મજા જ અલગ છે. અને આ વખતે આપણે વરસાદની તો જરાય વાટ જોવાની છે નહીં, કેમ કે વરસાદ આપણે નહોતો જોતો ને એનાથી વધારે વરસાદ પડી ગયો છે.
એટલે વરસાદની તો આ વખતે લગભગ હા વાટ જોહે માણસ, જ્યારે માંડવી ઉપાડવાની થાય ને એ પેલા પેલા માણસ બધા વાટ જોહે, બાકી ત્યાં સુધી તો વાટ નહીં જોવે. એ પુગે આવ્યા the Bharat garden restaurant, અને રેસ્ટોરન્ટ છે આપણો ભગત અને આપણા વિજયભાઈ વડોદરા, અને એમને ખાસ તો એમને મળવા માટે જ આજે અમે આવ્યા હે. એમને મળીને પછી અમે જવાના હે ચોપાટીએ. તો ભાઈઓએ હોટલ પણ બહુ સરસ મજાનો ખર્ચો પણ સારો કર્યો. અમે રહી ગયા એને હોટલ કરી લીધી, કેમ કે આમાંથી ને યુટ્યુબમાંથી રાજવીરભાઈને પૈસા બહુ ઘણા મળે છે, વિજયભાઈને ત્રણ ચાર ધંધા છે, એટલે એ ફાયદો એને જાજો થાય, એટલે ધંધામાં અને પાછા બે મહેનતુ પણ એવા છે. તો આગળ આપણે મળીએ ભગતને. ભગત હજી પૈસાનો હિસાબ કરે છે. અટકરે ભાઈ કેટલાક હોટલમાંથી કમાવાના છે?
હે
અટકરે હોટલમાંથી કેટલાક મળવાના
હોટલમાંથી ભાઈ આપણું ઘર હાલે એટલે ઘણું.
છે? અટાણેથી પૈસાની આ વખતે આ માણસને થાવકી હે.
હમ થોડીક વાર વિડીયોમાં બનાવી દેજો એટલે તમને ખબર પડે આવક ના કે જાવક ના.
ના ના પૈસા તો પાછા હે ને બે મહેનતુ હારા હે. ઓલો બીજો આ ભાઈનો પાર્ટનર છે ને, એ ભાઈ કાલે જરીક હાંજના લથરે ગયા, એટલે ભાઈ કઈ પિતા કે ને, વિજયભાઈ વડોદરાનું નામ છે, પિતા કે ને પણ
હા, એમાં રસ્તામાં ખૂટીયો ઊભો હતો ને, ખૂટિયાને અમારો પાર્ટનર ન દેખાણો એટલે રસ્તામાં ઊભો રહ્યો. નકર અમારો પાર્ટનર જનરલી નીકળે ને તો ખૂટીયો હટી જાય.
કેટલા હે?
એટલે એ ભાઈ અમારે થોડાક આ તહેવાર ઉપર માઠા સમાચાર એ એક આવ્યા છે.
હું માથે તમે ચોતરી લઈ
ઓહો હો હો હો, પણ આમાં ઘરની હોટલમાં જ છે હો કમાણી આ છે. યુટ્યુબમાં તો નહીં ભેરું થાય, ભાઈ હોટલનું કંઈક કરીએ કદાચ મેળ આવે જાય ને હરખો તો.
હવે ગણે જઈએ રાજુ. આજે તો ગણી લઈએ એ તો હવે.
બ રાજવીર ભગત બ એ રે
વીસ.
પાણી તો લીધું.
ભગતનો આગળ મને દસ મિનિટ પહેલા ફોન આવ્યો કે ભાઈ મારા ખિસ્સામાં કે ત્રણ રૂપિયા હે, કે તું પૈસા લઈને આવી કે એના બદલે આ જોવો તો ખરી તમે પૈસા થાય
હા, એટલા ઉતામાં આ લ્યો ને, તમને ગણાવી જ દઉં પૈસા કેટલા હે. One two three four five six seven eight nine ten. Ten પછી અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
ઇલેવન. ના ના પૈસા જ રહે
વિડીયો બંધ કરી પાછા પૂરા કરવાના ઘટીએ આગળ આબરૂ જાય મારી.
વીસ દે ને. હા તે હાલો, તો આ ભાઈ અમારા રાજવીરભાઈ ને વિજયભાઈ ને હોટલ છે, અને અમારે સાતમ આઠમ ઉપર જ ઓપનિંગ કરવું હતું પણ અમારે ન ભેરું થયું.
બાવીસ છવ્વીસ.
એટલા માણસ લેવું દેવું કરવા આવતા હે. અમે કાલે આવ્યા તારે હા ગળદી ગળદી ગળદી, કઈ વાહન નહોતું નીકળે.
અટાણે જે કામ ધંધે ને ક્યાંય પણ બહાર હોય ને એ બધા આ કહે ને કે કાકા બાપાના બધા ભેરા થાય, એટલે અટાણે તહેવાર આવતો હોય અને બધા લેવું દેવું કરવા અટાણે જ આવતા હોય કે અટાણે છૂટી પણ બધાને મળી હોય અને ક્યાંય પણ બહાર નોકરી કરતા હોય ને તો એ બધા લોકો અત્યારે આવે.
અત્યારે આવે ને એટલે આ પોરબંદરમાં શોપિંગ કરવામાં બધા, પોરબંદર આપણું છે નાનું ને દુકાનો બધી આમ એક હારે જ છે, એટલે માણસ કંઈક તો વધારે એ છે.
મમ્મી, પ્લીઝ પોતાના ખાવા જવાનું.
આપણે તહેવારમાં તો વધારે માણસ એવા માટે જ દેખાય કે તહેવારમાં જ લેવું દેવું કરવાના, કોઈ કપડાના શોપિંગ, બૂટું, ચંપલ લગ્નની સિઝનમાં આવે ને અત્યારે સાતમ આઠમના તહેવાર ઉપર વધારે હોય. પછી નવરાત્રિ આવે તો નવરાત્રિમાં પણ વધારે હોય અને નવરાત્રિ પૂરી થાય એટલે આપણે લગ્નની સિઝન આવી જાય. લગ્નની સિઝનમાં એ માણસ લેવું દેવું કરવા કાં અટાણે નીકળે જ વધારે, એટલે વધારે ટ્રાફિક આ પોરબંદરમાં ઈવાની.
અમારે માહી બેને કાલે શોપિંગ કરી. કાં માહી લીધું તે?
ભાઈ તે કામ કામ લીધું?
માહી, તે કામ લીધું કાલે ગામમાંથી?
બોતલ.
પછી
હાથી.
લુગડામાં કામ લીધું?
હમ.
લુગડામાં કામ લીધું?
કપડાં ક્યાં ક્યાં લીધા તે?
મસ્તી.
મસ્તી ના લીધા,
હા.
પછી બૂટ કેવા લીધા?
મસ્તીના.
કેવા હે એમાં કામ થાય?
દૂધે. દાદા.
એટલે લાઈટો લબક જબક વાળા લીધા છે.
લાઈટ વાળા બૂટ લીધા માહી મેરામ પહેરવાની.
હમ.
મજા આવે ને તોણે.
હમ.
આપણે પૂગે આવ્યા પોરબંદરની ચોપાટીએ અને મેળાની પણ એકદમ જોરદાર તૈયારી ચાલુ થઈ ગઈ અને હવે રહ્યા પણ આપણે ત્રણ ચાર દી. એટલે હવે આગળ જઈને હું તમને બતાવું કે ખજૂર ફરકાના આ વખતે કેટલા કેટલા રાખ્યા અને કઈ કઈ રીતના મેળાની તૈયારી હાલે તે બધાય તમને બતાવી, આગળના બ્લોગમાં બિના રહેજો. માહી સગડોળને દેખાડા થોડી ગમે.
હા.
એ અહીં તો જો માહી, અહીં તો જો, જો ઓલી કરો કાં હે, કાં હે, આ કાં આવ્યા આપણે
હમ. હમ.
કાં હે માહી?
ખબર નહીં.
ખબર નથી તને?
દસે.
એવા હાંભું દેખાય કાં હે?
સેઠો.
તને મજા આવે
હા, હાલો પ્લીઝ જઈએ.
પણ હજે દીકરા ચાલુ કાં થયો? હજે ચાલુ નથી થયો, હજે તો બધી તૈયારી હાલે સરખાવની.
પપ્પા, જોતા તૂટે નથી.
હા હે
આ તૂટે નથી.
કા એ હજે તૂટે નથી દીકરા, એ તો હજે થાય છે. તો આવી ગયા આપણે પોરબંદરના જે મેળો ગ્રાઉન્ડ ઉપર અને ભાઈ જોરદાર તૈયારી ચાલુ થઈ ગઈ છે.
જો.
હા દીકરા, હા આ આપણો સ્ટેજ જે વર્ષો વરા હોય ત્યાં સ્ટેજ બને અને આગળ જતા આ ફજૂર ફરકાન.
જો. પ્લેન.
ઓહો ઓહો, મેળો તો ભાઈ અમારો પોરનો, આપણી ભાષામાં કે ને કે મેળો એટલે પોરનો. તો પોરબંદરના મેળામાં આવી તૈયારી છે અત્યારે ધામધૂમથી હાલે અને બધા માણસો હજી તો બધી તૈયારીમાં લાગ્યા છે અને જોરદાર. તો આવી કંઈક તૈયારી થઈ રહી છે પોરબંદરના મેળાની. અને ભાઈ હું આમાં ફજૂર ફરકાના આજે બધે રાખ્યા છે, હજી તો બધી તૈયારી હાલે છે અને જોરદાર વ્યૂ પણ છે અને મેળાની તૈયારી જોરશોરથી ચાલે છે. તો અત્યારે જ એમ થાય કે આ બધું ચાલુ વહેલું થાય તો સારું. તો માહી તને મજા આવી મેળામાં આવે?
હમ. હા.
હે તો હા
પપ્પા, હાલો ને આપણી મજા આવી.
હા તે હાલો એ હો, આગળ થોડીક વારમાં જઈએ હો ને.
ના હાલો ને.
હા તે હાલ લઈ જાવ મારે દીકરા. હાલો તો ભાઈ બેન હવે થોડુંક નીચે ઉતરે અને એ ફરી આવીએ, તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને tata bye bye, tata bye bye માહી બેન, ટાટા બાય બાય કરી દો બધાને.
બાય. Bye bye.
તો લાઈક કરજો,
ને સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો.
Share કરો.
Tata bye bye. તો આજે અમારા માહીબેન માટે જ અમે આવ્યા હતા, તો ખાસ માહીબેન તમને મજા આવી ને?
Bye bye tata. હા.
ફૂલ મજા આવી ને?